હું આ દહ વર્ષમાં અમે એવું લઈ લીધું કે રોજ આવીને અમને તમે પૂછો છો. જ્યાં સભા હોય ને આવીને કે લોકશાહી છે, પૂછું છું. પણ અમારે અમારા જન્મ પહેલાના તમારી પાર્ટી વાળા રાજકારણમાં સોંટ્યા છે એક ધારા. અમારો જન્મ નહોતો થયો તે દુની તમારી પાર્ટીઓ અહીંયા વળ ખાય છે સરકારમાં. એને ચાર સવાલ પૂછ્યા હોત તો અમારે ક્યાં રાજકારણમાં જ આવવું હતું? હું હતો જ પોલીસની નોકરીમાં, ક્યાં મારે અહીંયા આવવાનું હતું? ધારાસભ્ય તો હું બે હજાર પચીસમાં બન્યો. બે હજાર ને પંદર થી અમે ધોકા ખાવી છીએ, ગાળું ખાવી છીએ, જેલમાં જાવી છીએ, એફઆઈઆર થાય છે. તેદી આવીને બે હારા વેણ તો પૂછ્યા ને કે ભાઈ તને કઈ તકલીફ તો નથી? તેદી ન પૂછ્યું. દસ વર્ષ ધોકા ખાધા, ગાળું ખાધી, અપમાન સહન કર્યા, એફઆઈઆર થઈ. ઈ સંઘર્ષને સમાજે જોયો, જનતાએ જોયો અને જનતાએ સહેજ અમારી ઉપર હાથ મૂક્યો તો તમને પેટમાં તેલ રેડાણા. આ પ્રવીણ રામની સભામાં જો આજ બાલા ગામના મંદિરનું આખું કેમ્પસ ભરાઈ ગયું હોય તો એ પ્રવીણ રામ રૂપાળો છે એટલે નહીં, દસ વર્ષથી નિસ્વાર્થ ભાવે સંઘર્ષ કરે છે ને એટલે આજ ગામ અહીંયા આવ્યું છે. આ ગામ આવ્યું છે એટલે ભાજપ વાળા, કોંગ્રેસ વાળા બધાયના પેટમાં તેલ રેડાણા. પણ ક્યાં પૂછે એ બુદ્ધિ ન હોય તો શું કરવાનું? ભાઈ કયો પ્રશ્ન છે, ક્યાં પૂછવાનો? અને આ શું કામ આવે છે વિડીયો બનાવીને? હમણાં ભાજપના ગ્રુપમાં વિડીયો ચાલુ થઈ ગયો, વિસાવદરના ધારાસભ્યને જનતાએ ઘેરી લીધા. એટલે મને ઘેરી લેવા ઘેડનું પાણી ઓસરી જાહે તો ઘેરી લઈ લ્યો. દસ દસ વર્ષથી સંઘર્ષ કરીએ છે, પાર્ટી નથી બદલી, સંઘર્ષનો રસ્તો છોડ્યો નથી. અમારી જનસંવેદના યાત્રા હાલતી હતી બે હજાર ને એકવીસમાં, ત્યારે વિસાવદરની અંદર લેરિયા ગામે પ્રવીણ રામ ઉપર હુમલો થયો. એનો કોઈ વાંક ગુનો કાંઈ નહોતું, હુમલો એની ઉપર થયો, ગાડીના કાચ એની ગાડીના નિશુભાઈના ફૂટ્યા, લોહી અમારા માણસો નીકળ્યો ને એફઆઈઆર પ્રવીણ રામ ઉપર ત્રણસો સાત ની થઈ હતી. તેથી કાનો આવ્યા પૂછવા પ્રવીણ રામનો હાલચાલ, પ્રવીણ રામની ખબર પૂછવા કાનો આવ્યા? ભાજપના ઘણના ઘા જીરવી ગયા. ઈ આગેવાનને આજ સમાજ આશીર્વાદ આપે છે અને તમને ભાજપ વાળા કોંગ્રેસ વાળા ન ગમતો કાંઈ વાંધો નહીં. સમાજ માટે જેણે જીરવી લીધું, સહન કર્યું, સંઘર્ષ કર્યો, સમાજ તો એને આશીર્વાદ આપશે જ. કેમ નહીં આપે? ખેડૂત એને જ આશીર્વાદ આપશે કે જે ખેડૂત માટે લડે છે. એક એફઆઈઆર થઈને ભાજપના પટ્ટા પહેરી લ્યો તો તમારા શું વખાણ કરવા? દહ મારી ઉપર ત્રીસ એફઆઈઆર છે, પેટનું પાણી નો હલે. ધારાસભ્ય હમણાં બન્યો નહોતો બન્યો તે દી આટલા તે તાકાતથી હામો ઉભો. અને અમને જે દી પૂછવાનું મન થયું ને તે દી વિધાનસભાના ઓટલે જઈને પૂછ્યા હતા, આવી રીતે નહીં.
એ આખું ગુજરાત જાણે છે. ન્યા ઉભા રહીને પૂછ્યા હતા, આખી સરકારની સામે ઉભો તો ગોપાલ ઇટાલિયો, અને વિધાનસભાના ઓટલા ઉભા રહીને ઉભા રહીને એવો પ્રશ્ન પૂછ્યો ને, ગુજરાતને આજે યાદ છે ગોપાલ ઇટાલિયા હું પૂછ્યું તું. રોજ હું હાલી નીકળ્યા છો નાયા ધોયા વગરના ગમે એના પ્રશ્ન પ્રશ્ન તો પૂછો ને, ક્યાં ના પાડી છે? મને મને વાંધો નથી, હું તો હજુ માઇક આપું, કોઈને કઈ પૂછવું હોય ભલે ને પૂછે. મારો સવાલ એ છે કે દસ કિલ્લાના ઠામમાં દોઢ કિલો ઘી પડ્યું કે સરકી ગયા. મારું તમને એમ કહેવાનું છે કે અમે તો નવા નવા રાજકારણમાં આવ્યા, એ વાત તો જગ જાહેર છે. અમારામાંથી ત્રણ જણા ધારાસભ્ય બન્યા, હેમંતભાઈ ખવા, ચૈતરભાઈ વસાવા, મોડો મોડો હું. ત્રણ જણા ખાલી ધારાસભ્ય બન્યા હતા તો ઉપાડો લીધો. ભાઈ તમે ભાજપ વાળા, તમે કોંગ્રેસ વાળા, ચાલીસ વર્ષથી ગુજરાતમાં તમે પક્ષ વિપક્ષમાં છો. ચાલીસ ટકા બે ના નેતા તો વેવાય થઈ ગયા છે. અમને ઈ વાતનું દુઃખ છે કેટલાય અંદર અંદર હગું ગોઠવી નાખ્યું છે. કેમ કે ધારાસભ્યનો દીકરો હોય, ધારાસભ્યની દીકરી હોય, નીચેના ઘરે તો દે ને લેવલમાં દે ને હામ હામે દે, બે પાર્ટી વાળા જ હોય. તેથી તમને ન હુજ્યું કે પ્રશ્ન પૂછીએ પોતપોતાની પાર્ટીમાં તમે બે વેવાય થઈ ગયા છો ને અમને સીધને બધાડો ઘેડ વાળાને. તેથી કેમ ન પૂછ્યું? તમે વેવાય થઈ ગયા, તમે હામ હામ હાઠુભાઈ થઈ ગયા, ગામ ડખે ચડી ગયું, ગામ રોડે ચડી ગયું, ગામ પાણીના પૂરમાં તણાઈ ગયું, તેથી કોઈ એક શબ્દ ન બોલ્યા. અને ભોમાંથી ઊભો થયેલો, સ્વબળે સ્વ સંઘર્ષે પોતાની જાત પર ઊભો થયેલો એક યુવાન પ્રવીણ રામ જો લોકોના આંસુ લૂછવા, લોકોની વેદના જાણવા ગામડે ગામડે જાય તો વાંધો આવી ગયો. બગસરામાં પાંચ જણા ઉભા થયા, પ્રશ્ન પૂછવો છે તો બગસરાનું બીએમસી હું કામ બંધ થયું એ પ્રશ્ન પૂછો ને. પ્રવીણ રામને હું પૂછવાનું છે, બગસરાનું બીએમસી કોણે બંધ કર્યું, હું કામ બંધ કર્યું, કયો વાંધો પડ્યો? ન્યા જઈને પૂછો તો ખબર પડે કેમ પૂછાય. ગોનારી નાખે છે કે નહીં? પોસું ભાળી ગયા છે એટલે ગમે ત્યાં દોડ્યા આવે છે. અમને ક્યાં વાંધો છે? પણ અમે તો સંઘર્ષનો રસ્તો લાંબો કાપીને અહીંયા પહોંચ્યા છે. આ આખું આ આખું મેદાનની અંદર લોકો આવ્યા છે, શું કામ આવ્યા છે? રૂપાળા છીએ એટલે, હું ધારાસભ્ય છું એટલે આવ્યા છો? નહીં, તમને ગળા સુધી વિશ્વાસ છે કે આ પ્રવીણ રામ ને ગોપાલ ઇટાલિયા છે ને અમારા છોકરા છે ને અમારી હાટું લડે એવા છે, એ ભરોસો છે એટલે આવ્યા.
તમને ભરોસો છે એટલે અહીંયા આવ્યા છે. અમે બે રૂપાળા છીએ એટલે નહીં, આમ આદમી પાર્ટી છીએ એટલે તમે નથી આવ્યા. હું ધારાસભ્ય ચૂંટાઈ ગયો એટલે નથી આવ્યા. તમે તો ઘણાય ધારાસભ્યો બનાવીને બેઠેલા માણસો છો. તમે અહીંયા એટલે આવ્યા કે છાતીએ પાણી છે કે બાદ છે ને અમારા વતી તો આ બે જ બાદ છે. એમ છાતીએ પાણી છે ને એટલે અહીં બધા બેઠા છે. મને.